નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા સ્થિત સહજ સંસ્થા દ્વારા ગુજકોસ્ટ સંચાલિત લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજ્ઞાન આધારિત 15 જેટલા વિવિધ પ્રયોગો વસ્તીના બાળકો દ્વારા દર્શાવવામાં આવ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની આગામી 13મી તારીખથી શરૂ થશે પરીક્ષા. ગઈકાલે કોટના બીચ પર નાહવા ગયેલા 5 વિદ્યાર્થીઓમાંથી 3 વહેતા પાણીમાં ડૂબતા આબાદ બચાવ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ દશાલાડ ભવન ખાતે દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન. વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લીધો.
ડભોઈ દશાલાડ ભવન ખાતે દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન. વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લીધો. નિત્યલીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ વૈષ્ણવોના સરકાર પૂજ્ય વ્રજેશ કુમાર મહારાજ શ્રીના પ્રથમ પુણ્યતિથિ સ્વજેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સ્મરણાર્થે ડભોઈ જ્ઞાતિગૃહ સમાજ ટ્રસ્ટ વડોદરાના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય વિચાર સત્રનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને બંને ગૃહની મહિલાઓ દ્વારા મંગલાચરણ વિચાર સત્ર મુખ્ય મનોરથી તરીકે સ્વજેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સુપુત્રો સિમિતભાઈ શાહ, સોમિલભાઈ શાહના સહયોગથી તારીખ 24મીના રોજ પ્રોફેસર ડોક્ટર ભદ્રાયુ વછરાની દ્વારા આનંદ આમર ગોત્ર વિષય પર ચર્ચા કરતા જણાવ્યું કે જીવન જ એક આનંદ છે. હું અને સમર્પણ વિશે વિસ્તૃત ચર્ચા કરીને જીવનમાં let go નીતિ અપનાવી સારા વિચારોની વિસ્તૃત ચર્ચા કરો. તારીખ 25ના કવિ શ્રી તુષાર શુક્લ દ્વારા સુખનું સરનામું ઘર એ વિષય પર ચર્ચા કરતા જણાવ્યું કે દાદા દાદીને વિશેષ સન્માન આપો. ચકાચકીની વાર્તા દ્વારા હું અને મેં છોડીને શરણાગતિ તરફ સાચે જ સુખ ઘરમાં મળશે. આનંદ અને સુખમાં તફાવત. આનંદ બહારથી પ્રગટ થાય જ્યારે સુખ હૃદયથી પ્રગટ થાય છે. પ્રેમ એટલે સમજણ. મારા પ્રિયજનની નિકટ રહેવાનું થાય એ જ મારું ઘર. પ્રારંભમાં બંને દિવસ સમાજના પ્રમુખ દ્વારકેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ તેજગઢ દ્વારા બંને મહાનુભાવોએ મોમેન્ટ અને બુકે દ્વારા સ્વાગત કર્યું અને બંને મહાનુભાવોનો પરિચય જાણીતા સીએ સમીરભાઈ પરીખ, બકુલભાઈ પરીખે આપ્યો હતો. આભાર વિધિ કિશોરભાઈ વસઈવાળા, શાર્દુલભાઈએ કરી હતી. વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ઉમંગભેર ભાગ લઈને પ્રશ્નોની વિચારોની આપલે વક્તાઓ દ્વારા કરવામાં આવી હતી. ભવનના સમાજ ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સદસ્યો, માજી પ્રમુખો, જાંબાઝ મીડિયા કમિટીના સભ્યો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહીને અમૂલ્ય લાભ લીધો. જયેન્દ્રભાઈ શાહના સુપુત્રોનું વિશિષ્ટ સન્માન જ્ઞાતિ ભવન અને સમાજ ટ્રસ્ટ દ્વારા સ્મૃતિચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું. એક યાદગાર દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન થયો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
ગઈકાલે કોટના બીચ પર નાવા ગયેલા 5 વિદ્યાર્થીઓમાંથી 3 વહેતા પાણીમાં ડૂબતા આબાદ બચાવ.
ગઈકાલે વડોદરા શહેરના કોટના બીચ પર પારુલ યુનિવર્સિટીના 5 વિદ્યાર્થીઓ બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોટના બીચ પર ફરવા ગયા હતા. 5 વિદ્યાર્થીઓ રજાના દિવસ હોવાથી 5 વિદ્યાર્થીઓ સિંધરોડ પાસે આવેલા કોટના બીચ પર ફરવા ગયા હતા. વિદ્યાર્થીઓમાંથી 3 વિદ્યાર્થીઓ નદીમાં નાહવા ગયા હતા, જેમાં એક યુવક જેનું નામ મનોજકુમાર મસ્તાન બેલીમ કોંડા જે વહેતા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. ગામના લોકો નદીના કિનારે હતા. ડૂબતા વ્યક્તિને પાણીમાંથી બહાર કાઢી સીપીઆર આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં લાવ્યા બાદ ડૂબનાર ગામના લોકો બચાવી હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ એ વ્યક્તિની હાલતમાં સુધારો છે. ઘટનાની જાણ થતાં નંદેસરી પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વડોદરા શહેરના ફતેગંજ વોર્ડ નંબર 3માં થોડા દિવસ પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં ward number 3 Fatehganj main road વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. હાલમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સામાજિક કાર્યકરે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા જ ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેડ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો, કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય, કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? સાથે સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓની બેદરકારીઓના કારણે અવારનવાર ભૂવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કમલેશભાઈ, શું કહેશો, કયા વિસ્તારમાં શું ઘટના બની છે?
વડોદરા શહેરમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં વોર્ડ નંબર 3ની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભૂવો પડ્યો હતો, આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો. વગર વરસાદે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ આ રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર, અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે. એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે. સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે આવા કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય, પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો અહીંયા ગાડી તમે જુઓ કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે.
કમલેશભાઈ, કાલે જે ભૂવો પડ્યો હતો, આજે બીજી વખત એ જગ્યાના બાજુના જગ્યા પર ભૂવો પડ્યો છે, શું કહેશો, કેટલી બેદરકારી છે કોન્ટ્રાક્ટરની?
ચોક્કસથી જે આ ફતેગંજ મેઇન રોડ વિસ્તાર છે, આમાં થોડા સમય પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેઇન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યા ઉપર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું. જોતા રહો YNN news.
હવે આણંદનો સ્વાદ વડોદરામાં પણ. વડોદરા માટે ખુશખબર, મગ પુલાવ ખાવા માટે આણંદ નહીં જવું પડે, કારણ કે વડોદરામાં પણ હવે મળશે મગ પુલાવ. હાઇજેનિક અને બહેતરીન સ્વાદ. સ્ટેશન વિસ્તારમાં એમએસ યુનિવર્સિટીની બહાર થાય છે ધમાકેદાર પ્રારંભ. એકવાર મગપુલાવનો સ્વાદ માણશો તો અમને ચોક્કસ વિશ્વાસ છે કે વારે વારે અમારે ત્યાં જ આવશો. આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એક વખત સ્વાગત છે આપનું YNN ન્યૂઝમાં. જોતા રહો YNN news. સમાચાર. વડોદરા શહેરમાં ઓલપાદરા રોડ પર આવેલ ખાનગી સિનેમા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કસુંબો ફિલ્મ શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં ઓલપાદરા રોડ પર આવેલી ખાનગી સિનેમા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કસુંબો ફિલ્મ શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ઓલપાદરા રોડ પર આવેલ ખાનગી સિનેમા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કસુંબો ફિલ્મ શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં કેતન બ્રહ્મભટ્ટ તથા ગીતા કથાકાર રાજેન્દ્ર શાસ્ત્રી તથા બ્રહ્મભટ્ટ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સમાજના તમામ આગેવાનોની હાજરીમાં કસુંબો ફિલ્મ બતાવવાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મભટ્ટ સમાજના લોકો અને હોદ્દેદારોએ હાજરી આપી હતી. જેમાં ખાસ કરીને બ્રહ્મભટ્ટ સમાજને ઉજાગર કરે તેવું ફિલ્મ બનાવવામાં આવ્યું છે, જેથી બ્રહ્મભટ્ટ સમાજના લોકો આ ફિલ્મ નિહાળવા માટે મોટી સંખ્યામાં હાજરી આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય. હું રાજેન્દ્ર શાસ્ત્રીજી પોતે બ્રહ્મભટ્ટ છું, ગીતા કથાકાર, સુરતથી આવ્યો. મને સમાચાર મળ્યા, વડોદરા બ્રહ્મભટ્ટ સમાજ જ્યારે કસુંબો માટે આ પ્રયત્ન કર્યો, બધાને જ્યારે થિયેટરમાં લઈ ગયા જઈ રહ્યા છે, ત્યારે હું એક ગીતાના કથાકાર, ગીતાના ત્રીજા અધ્યાયના 35મા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ કીધું, શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્મા સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. કેન્દ્રિત વિજયગીરી બાવાનો જે પ્રયત્ન છે એ સરાહનીય છે અને શૌર્ય આધારિત આ ફિલ્મ જે દાદુજી બારોટ, બારોટ સમાજના 51 માથા આપ્યા, શહીદી વોરી વીરગતિએ પામ્યા. પરિણામ જૈનોના તીર્થંકર આદિનાથ બાવાનું, આદિનાથ ભગવાનનું મંદિર બચી શક્યું, તીર્થક્ષેત્ર.
તો આપણે કહીએ જનની જને તો ભક્ત જણ કા દાતા કા શૂર, તો સુરવીરતાને ઉજાગર કરતી આ ફિલ્મ આ સંસારમાં દરેકને હું વિનંતી કરું છું, આ ફિલ્મ જોઈને સમાજમાં ફરી પાછા પરુષત્વને જાગૃત કરીએ, જેથી કોઈ આતંકવાદી કૃત્ય કરવા માટે હિંમત ન કરી શકે અને એક ખૂનનો કતરો પાડ્યા વગર પણ આ આપણે ધર્મની જય કરી શકાય છે, એ આપણને આ ફિલ્મ શીખવાડે છે. દરેકને નમ્ર વિનંતી જોવા માટે. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. મારું નામ રાજેન્દ્ર શાસ્ત્રીજી, ગીતા કથાકાર, પોતે બ્રહ્મભટ્ટ છું. જાસપુર મારું મૂળ વતન, મારી જમીન છે નર્મદા જિલ્લાની અંદર અને સુરત રહું છું. ગીતાનો કથાકાર અને મોટિવેશનલ સ્પીકર છું.
વડોદરા સ્થિત સહજ સંસ્થા દ્વારા ગુજકોટ સંચાલિત લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજ્ઞાન આધારિત 15 જેટલા વિવિધ પ્રયોગો વસ્તીના બાળકો દ્વારા દર્શાવવામાં આવ્યા. વડોદરાના સુભાનપરા સ્થિત લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રુચિ લે તે માટે વિવિધ પ્રાયોગિક જાણકારી આપવામાં આવે છે. સહજ સંસ્થા સેવા વસ્તીમાં બાળકોને શિક્ષણ આપે છે. સહજ સંસ્થા દ્વારા સેવા વસ્તીના 50 બાળકોને વૈજ્ઞાનિક પ્રયોગોને શીખવીને તેમના દ્વારા અન્ય વિદ્યાર્થીઓને તેની જાણકારી મળે તે માટે શહેરના વિવિધ વિસ્તારોના બાળકોને વિજ્ઞાનના પ્રયોગો દ્વારા સિદ્ધાંત શીખે તે માટે વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો. આ મેળાની મુલાકાત 250થી વધુ બાળકોએ મુલાકાત લીધી હતી. સહજ સંસ્થાના બાળકો દ્વારા વિજ્ઞાન મેળામાં આવનારને ગમ્મત સાથે વિજ્ઞાનની જાણકારી આપતા પ્રયોગો દર્શાવવામાં આવ્યા હતા, જેમાં બોટલમાં ફુગ્ગો, હવાનું દબાણ, ગુમ થતો સિક્કો, ક્રોમેટોગ્રાફી 4, પ્યાલામાં સિક્કો, લિટમસ પેપર, હાઇડ્રોજન ઉત્સર્જન, સૂર્યપ્રકાશમાં મેઘધનુષ, ગોતાખોર, ઉછળતો દડો, દિવાસળીના કોયડા સહિતના પ્રયોગો દર્શાવવામાં આવ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
એમાંનો જે આ વાદળી રંગ છે એનું કશામાં રૂપાંતર નથી થતું એનર્જીમાં, અને એ જ ફેલાય છે. બાકીના બધા રંગો ક્યાં ક્યાં શોષાઈ જાય છે, કોઈક હીટ જનરેટ કરે છે. એટલે સાત રંગોનું જ્યારે વિખંડન થાય છે સૂરજના, ત્યારે આ એક જ રંગ વધારે વધારે ફેલાય છે આપણા પૃથ્વી ઉપર, અને માટે બધી જ જગ્યાએ આપણને આ રંગ દેખાય છે. સૂરજના જ્યાં કિરણો હશે ત્યાં સૌથી વધારે આપણને આકાશી રંગ દેખાય છે. ઓકે, એને આપણે રામન ઇફેક્ટ કહીએ છીએ. છોકરાઓ, આ તમારા માટે છે. ભાઈ લો, શું ચાલે છે? नहीं, वो बातें कर रहा है, तू क्यों बातें कर रहा है, क्यों? તો આ આપણે સમજવાનું છે. હવે તમને એક ખાલી એક નાનો પ્રયોગ કહું છું. આ લોક વિજ્ઞાન કેન્દ્ર છે, પહેલી વખત આવો છો બધા? કોણ કોણ આવી ગયેલા અહીં? હાથ ઊંચા કરો. અરે વાહ, ઘણા બધા લોકો આવી ગયા છે. અહીં તો લોક વિજ્ઞાન કેન્દ્ર એટલે
સહજ અને લોક વિજ્ઞાન કેન્દ્ર વડોદરાના સંયુક્ત ઉપક્રમે એક સુંદર બાળ વિજ્ઞાન મેળાનું આયોજન સંસ્થા ખાતે કરવામાં આવ્યું છે. આ એક અભિનવ શિક્ષણની એક પ્રવૃત્તિ છે, જેમાં અલગ અલગ વિસ્તારના 250 બાળકો અહીંયા આગળ આવ્યા છે અને 50 બાળકોએ શિક્ષણ લીધું છે વિજ્ઞાનનું, અને એ વિજ્ઞાનના બાળકો થકી સુંદર રીતે આ 250 બાળકોને વિજ્ઞાનના પ્રયોગો સમજાવવામાં આવ્યા છે. બાળમેળામાં તો બાળકો ખૂબ આનંદથી પ્રવેશ કરે છે, પણ આજના આ વૈજ્ઞાનિક બાળમેળામાં પણ બાળકોએ ખૂબ સુંદર રીતે ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, એનું મને ખૂબ ગૌરવ છે.
જી, આમાં કયા કયા પ્રયોગો બાળકોને દર્શાવવામાં આવે?
આમાં બાળકોને એક તો ન્યૂટનના સિદ્ધાંતને આધારિત છે, પ્રકાશને લગતા છે કાર્યક્રમ, પ્રકાશનું વક્રીભવન સમજાવતો એક કાર્યક્રમ છે. એવા 13 સ્ટોલ રાખવામાં આવ્યા છે એની અંદર, અને એની અંદર જુદા જુદા પ્રયોગો થકી બાળકોને સમજાવવામાં આવે. મોડલ મેકિંગ પણ બાળકોએ ખૂબ સુંદર રીતે કર્યું છે.
મારા પ્રયોગનું નામ છે હાઇડ્રોજન વાયુ કેવી રીતે બનાવવો. અને આ હવે મેં એક ઇન્જેક્શનની મોટી બોટલ લીધી છે, એ બૂચવાળી, અને તેની અંદર એક રિફિલનો ટુકડો નાનો લીધો છે અને તેને કાપીને બૂચવાળી બોટલમાં કાણું પાડીને અંદર લગાવ્યો છે. પછી એક વાઇલ ટ્યુબ લઈને તેની સાથે જોઈન્ટ કરીને પછી મેં એલ્યુમિનિયમના ધાતુના ટુકડા લીધા છે અને તેની અંદર નાખ્યા છે, અને પછી મેં તેની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ નાખ્યો છે. તેથી આપણે પાણીના ટબમાં આપણે તેને વાઇલ ટ્યુબ નાખીશું, તેથી અંદર જે પરપોટા થશે તેથી આપણે જાણી શકીએ છીએ કે હાઇડ્રોજન વાયુ છે અને તેને હાજરી છે કે નહીં તે માટે આપણે એક મીણબત્તી લેવાની, તેને આપણે હાઇડ્રોક્લોરિક એસિડ છે ને તેના વાઇલ ટ્યુબ સાથે નાની ઇન્જેક્શનની બોટલ લઈ અને જોઈન્ટ કરી અને પછી હાથથી દબાવી અને એ મીણબત્તીની જે છે ને ત્યાં લાવશું ને ત્યારે ધડાકો થશે તો સમજી શકો છો કે હાઇડ્રોજન વાયુ છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની આગામી 13મી માર્ચથી શરૂ થશે પરીક્ષા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની આગામી 13મી તારીખથી શરૂ થશે પરીક્ષા. બોર્ડ પરીક્ષામાં શહેર જિલ્લામાંથી 75,319 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. સેન્ટ્રલ જેલના કેદીઓ પણ આપશે એસએસસી એચએસસી બોર્ડની પરીક્ષા. એસએસસીમાં 11 અને એચએસસી બોર્ડમાં 11 મળી કુલ 22 કેદીઓ આપશે પરીક્ષા. સેન્ટ્રલ જેલ ખાતે વિશેષ તૈયાર કરવામાં આવે છે પરીક્ષાઓ માટે ખંડ. સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ લેવાશે કેદીઓની પરીક્ષા. બોર્ડ પરીક્ષા આપનાર કેદીઓને વેલફેર ફંડમાંથી પરીક્ષાની તૈયારી માટે પાઠ્યપુસ્તકો સહિતની સુવિધાઓ. એસએસસી એચએસસી બોર્ડ પરીક્ષામાં સ્કૂલોના વિદ્યાર્થીઓની સાથે સેન્ટ્રલ જેલના 22 કેદીઓ પરીક્ષા આપનાર હોય તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં આગામી માસમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા શરૂ થનાર છે, જે પરીક્ષા માટે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. બોર્ડ પરીક્ષામાં વડોદરા શહેર જિલ્લામાંથી 75,319 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જેના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ધોરણ 10ની એસએસસી બોર્ડની પરીક્ષા માટે 90 કેન્દ્રની પસંદગી કરવામાં આવી છે, જ્યારે ધોરણ 12 એચએસસી બોર્ડની પરીક્ષા માટે 40 કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. ત્યારે સ્કૂલોના સામાન્ય વિદ્યાર્થીની સાથે વડોદરા સેન્ટ્રલ જેલના કેદીઓ પણ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનાર છે, જેમાં એસએસસી ધોરણ 10ની બોર્ડ પરીક્ષામાં 11 તેમજ ધોરણ 12ની એચએસસીની બોર્ડ પરીક્ષામાં 11 મળી કુલ 22 કેદીઓ બોર્ડ એક્ઝામ આપનાર છે. ત્યારે સેન્ટ્રલ જેલના વહીવટીતંત્ર દ્વારા પણ કેદીઓની બોર્ડ પરીક્ષા માટેની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં એક વિશેષ રૂમ પરીક્ષા માટે ફાળવવામાં આવે છે, જે રૂમમાં સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ પરીક્ષા લેવાશે. સેન્ટ્રલ જેલમાં લેવાની પરીક્ષામાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં સુપરવાઇઝર, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઉપરાંત જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ પરીક્ષા પર સતત સુપરવિઝન કરનાર છે. જેલમાં પરીક્ષા આપનાર કેદીઓ માટે વેલફેર ફંડમાંથી કેદીઓને જોઈતા પ્રમાણમાં પુસ્તકો, નોટબુક, પેન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Sir, अगले महीने से स्टार्ट हो रही है एसएससी और एचएससी बोर्ड की एग्जाम। सेंट्रल जेल से कितने कैदी एग्जाम दे रहे हैं और किस तरह की व्यवस्था की गई है?
आगामी मार्च महीने से जो कक्षा 10 और कक्षा 12 की जो बोर्ड एग्ज़ाम शुरू हो रही है, उसमें मध्यस्थ जेल वडोदरा से कक्षा 10 में 11 आरोपी और कक्षा 12 में 11 आरोपी, दोनों में कुल मिला के 11-11 आरोपी, कुल 22 आरोपी 10वीं और 12वीं एग्ज़ाम दे रहे हैं। और इसके लिए हमने एक अलग जो बैरक है वो आइडेंटिफाई करी है, उसमें सीसीटीवी कैमरा भी है और उसमें जो बोर्ड एग्ज़ाम कंडक्ट करवाने वाले ऑब्जर्वर और एग्जामिनर आएंगे वो अपनी जो व्यवस्था है उसके हिसाब से वहाँ समय से पहले एंट्री करेंगे और वही एग्ज़ाम कंडक्ट करवाएंगे। मध्यस्थ जेल वडोदरा सिर्फ शिस्त और सलामती को ध्यान में रखते हुए जो हमारा गार्डिंग स्टाफ रहेगा वहाँ पे, वो जो लीगल क्राइटेरिया है उसके मुजब से कार्रवाई हो, उन चीज़ों को इंश्योर करेगा। बाकी एग्ज़ाम की सारी प्रोसीडिंग जो माध्यमिक शिक्षा बोर्ड है वो अपनी रूल्स एंड रेगुलेशन के हिसाब से करेंगे।
सर, कैदियों को जो स्टूडेंट है, कैदी स्टूडेंट है, उनको कोई बुक्स प्रोवाइड की जाती है?
जी, उनको सारी की सारी पाठ्य सामग्री उपलब्ध करवाई जाती है और उनको जो भी पढ़ने लिखने के लिए सहायक सामग्री जो भी उनकी रिक्वायरमेंट रहती है वो हम लोग मध्यस्थ जेल वडोदरा की तरफ से वेलफेयर फंड से उपलब्ध करवाते हैं।
ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડતી local crime branch Vadodara police. ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ 414, કુલ બોટલો નંગ 5976, કિંમત રૂપિયા 17,85,600નો વિશાળ માત્રામાં પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Vadodara Kishanwadi વિસ્તારમાં લગ્ન પ્રસંગે એક યુવક માથા પર દારૂની બોટલ મૂકી નાચતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે ઝડપી પાડ્યો.
વડોદરા કિશનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતા સમયે એક યુવક માથા પર દારૂની બોટલ મૂકીને નાચતો હતો. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડ્યો છે. આજે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં લગ્ન પ્રસંગમાં કેટલાક યુવકો મ્યુઝિકના તાલે ઝૂમતા હતા. તે દરમિયાન એક યુવક માથા પર દારૂની અડધી બોટલ મૂકીને ડાન્સ કરતો હતો. થોડીવાર પછી અન્ય યુવક માથે આવીને માથા પર મૂકેલી દારૂની બોટલ લઈને જતો રહે છે, પરંતુ આ સમગ્ર ઘટનાનો કોઈએ વિડીયો ઉતારી લીધો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વારસિયા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી. દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતા વિશાલ કહારને ઝડપી પાડી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વડોદરા લોકસભા બેઠકને લઈ ભાજપની સેન્સ પ્રક્રિયા. વડોદરામાં લોકસભા બેઠકને લઈ ભાજપની સેન્સ પ્રક્રિયા. બપોરે 3 અને 6 વાગે સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે. બપોરે 3 વાગે સંગઠનના હોદ્દેદારોની સેન્સ લેવાશે. સાંજે 6 વાગે ચૂંટાયેલા હોદ્દેદારોની સેન્સ લેવાશે. ભાજપે સેન્સ પ્રક્રિયા છેલ્લી ઘડી સુધી ગુપ્ત રાખતા દાવેદારોમાં સોગઠા ગોઠવવા દોડધામ. સયાજીગંજ મનુભાઈ ટાવર ભાજપ કાર્યાલય ખાતે લેવાશે સેન્સ. વડોદરા લોકસભા માટેની સેન્સ પ્રક્રિયા થઈ શરૂ. ભાજપ પ્રદેશ કોષાધ્યક્ષ ધર્મેશ શાહ, રાજ્યના મંત્રી પ્રફુલ પાનશેરિયા અને પ્રદેશ કારોબારી સભ્ય ભાવનાબેન દવે નિરીક્ષક તરીકે સેન્સ લેવા આવ્યા. શહેર ભાજપ કાર્યાલય ખાતે સંગઠનના હોદ્દેદારોની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Dharmendra Shah જોડાવાના છે. કઈ રીતે સેન્સ પ્રક્રિયા રહેશે?
બરાબર છે, બધું તમને અમારો શહેર પ્રમુખ બ્રીફ કરશે.
સારું, શું સમય છે અહીંયા જે સેન્સ પ્રક્રિયા?
હવે અત્યારે અમે મળીએ એટલે ખબર.
સારું,
હા, અત્યારે મળ્યા છીએ અમે બધા એટલે નક્કી કર્યું છે.
ઓકે.
ચલો, ધન્યવાદ.
ધારાસભ્ય કે એમપી, દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ સાંભળીને પછી શીર્ષસ્વ નેતૃત્વ એનો નિર્ણય કરતો હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
સાહેબ, આ વખતે અચાનક જ રાત્રે જ નક્કી થયું અને સેન્સ પ્રક્રિયા બીજા દિવસથી શરૂ થાય છે.
એ એવું ના હોય, ઘણીવાર વહેલા થયું, ઘણીવાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા.
વડાપ્રધાન દ્વારા કોઈ મેસેજો, સૂચના આપવામાં આવી એના ઓકે.
ના ના, એવું કોઈ વસ્તુ નથી.
દર્શક મિત્રો, YNN ન્યૂઝની પૂરી ટીમને આજે રજા આપશો. આવતીકાલે ફરી મળીશું આ જ સમયે આ જ ચેનલ પર. ત્યાં સુધી જોતા રહો YNN news.